નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો માટે આજરોજ તારીખ પાંચ આઠ બે હજાર ને પચીસની સાંજે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, હવે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ આનંદમાં આવી જવાના છે. તો મિત્રો, કઈ જાહેરાત થઈ છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી છો તો બધા કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે. આવી સ્થિતિમાં તમારે બધાને આ અપડેટ વાંચવી જ જોઈએ. તો નીચે આપેલા અપડેટમાં સંપૂર્ણ માહિતી આપણે વિગતવાર જણાવીશું. તો મોંઘવારી ભથ્થામાં કર્મચારીઓને નાણાકીય રાહત આપવા માટે સરકાર દ્વારા વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે, જેથી તેમની ખરીદ શક્તિ જાળવી શકાય. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાને લઈને મોટા એક અપડેટ આવ્યા છે. આ અંતર્ગત કર્મચારીઓને હવેથી ત્રણ ટકાને બદલે અગિયાર ટકા મોંઘવારી ભથ્થાનો વધારો મળવાનો છે. તો નીચે આપેલા આ લેખમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તમે પણ કેન્દ્ર સરકાર અથવા તો ગુજરાત રાજ્ય સરકારના કર્મચારી અથવા તો પેન્શનર છો તો તમારા બધા જ માટે એક મોટી અપડેટ આવી રહી છે, જે અપડેટ પાંચ આઠ બે હજાર પચીસની સાંજે આવી રહી છે. તો મોંઘવારી ભથ્થામાં કર્મચારીઓને નાણાકીય જે રાહત હોય તે આપવા માટે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે ડિયરનેસ એલાઉન્સ એટલે કે ડીએમાં વધારો કરતી હોય છે, જેથી તેમની ખરીદ શક્તિ છે તે જળવાઈ રહે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. આ અંતર્ગત કર્મચારીઓને હવે ત્રણ ટકા ચાર ટકા નહીં પણ અગિયાર ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો મળવાનો છે. તો આજના સમાચારમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને વિગતવાર માહિતી જોતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, તમારા માટે રાત દિવસ મહેનત કરીને અમે વીડિયો બનાવતા હોઈએ છીએ, જે બનાવવો ખૂબ જ અઘરો હોય, તેમ છતાં તમને માહિતગાર કરવા માટે તમારા માટે અમે વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય. તો મિત્રો, આપની પણ એક નાની એવી ફરજ છે કે આપણા વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો. તો સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો આપને જણાવી દઈએ કે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો હવે કર્મચારીઓને ટૂંક સમયમાં મોટી ભેટ મળવાની છે. તો મળતી માહિતી મુજબ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાનો વધારો થવાનો નથી, તેના બદલે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અગિયાર ટકાનો વધારો થઈ શકે છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે આ વધારા પછી કર્મચારીઓને કેટલું મોંઘવારી ભથ્થું મળવાનું શરૂ થશે મિત્રો. તો મિત્રો, અંદાજ એવો હતો કે ત્રણથી ચાર ટકાનો વધારો થશે, પણ તેના બદલે સીધો જ અગિયાર ટકાનો વધારો છે તે થવાનો છે, જેની આજના વિડીયોમાં આપણે આગળ વિગતવાર પણ વાત કરવાના છીએ. તો ડીએ હાઇક કયા કર્મચારીઓને તેનો લાભ મળશે તે આપણે જાણીએ. તો મિત્રો, ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના કર્મચારીઓને તેનો લાભ મળવાનો છે અને ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ રાજ્ય સરકાર અને રાજ્ય સ્વાયત્ત કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં વધારો કરવાની મંજૂરી આપી છે. જે લોકો પાંચમા અને છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણ મુજબ લાગુ પડતા પે બેન્ડ ગ્રેડ પેમાં તેમના પગાર અને ભથ્થાનો લાભ લઈ રહ્યા છે, તો કૃપા કરીને નોંધ લો કે આ વધારો તેમના માટે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે મિત્રો. તો મિત્રો, જી હા, આ માહિતી છે તે ઉત્તરાખંડ રાજ્ય સરકારની છે. તો ઉત્તરાખંડ રાજ્યની સરકારે પોતાના જે કર્મચારીઓ અને પેન્શનરો હોય તેને પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં સીધો અગિયાર ટકાનો વધારો મંજૂર કર્યો છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ વધારો, મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો માહિતી અનુસાર પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પાંચમા પગાર ધોરણના કર્મચારીઓ માટે આ કર્મચારીઓના મોંઘવારી ભથ્થાનો વર્તમાન દર ચારસો પંચાવન ટકાથી વધારીને ચારસો ને છાસઠ ટકા કરવામાં આવશે. તે મુજબ છઠ્ઠા પગાર ધોરણના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને બસો છેતાલીસ ટકાથી વધારીને બસો ને બાવન ટકા પ્રતિમાસ કરવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. તદનુસાર છઠ્ઠા પગાર ધોરણના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને બસો છેતાલીસ ટકાથી વધારીને બસો ને બાવન ટકા પ્રતિમાસ કરવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પાંચમા પગાર પંચ હેઠળ જે કર્મચારીઓ જે પગાર મેળવી રહ્યા હોય તેને ચારસો પંચાવન ટકાથી વધારીને ચારસો ને છાસઠ ટકા, તેમજ જે છઠ્ઠા પગાર પંચના કર્મચારીઓ હોય તેને બસો છેતાલીસ ટકાથી વધારીને બસો બાવન ટકા પ્રતિમાસ કરવાનું જે મંજૂરી છે તે આપવામાં આવી છે મિત્રો. તદનુસાર વાત કરીએ તો છઠ્ઠા પગાર ધોરણના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને બસો છેતાલીસ ટકાથી વધારીને બસો ને બાવન ટકા પ્રતિમાસ કરવાના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી છે. તો એટલું જ નહીં, કામધામીએ ચમોલી જિલ્લાના આપત્તિગ્રસ્ત વિસ્તારના અસ્થિતિકરણ માટે પાંચસો ને સોળ કરોડ રૂપિયાની મંજૂરી પણ આપી દીધી છે મિત્રો. તો સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આપત્તિગ્રસ્ત વિસ્તારો માટે ખૂબ જ મોટી જાહેરાત કરી છે. તો મુખ્યમંત્રીએ આપત્તિગ્રસ્ત ઢાળ વિસ્તારના ઢાળ સ્થિરીકરણ માટેની યોજનાને પણ મંજૂરી આપી છે.
તો મિત્રો, આ હતી ઉત્તરાખંડ રાજ્યના કર્મચારીઓના જે મોંઘવારી ભથ્થામાં વધારાની હતી તે જાહેરાત. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આ વધારા અને આ યોજનાની મંજૂરી પછી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સીધો અગિયાર ટકાનો વધારો છે તે થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ઉત્તરાખંડ રાજ્યની સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં આ મુજબનો વધારો કર્યો છે. તો મિત્રો, આપણે પણ જાણવા જેવી બાબત છે કે કયા રાજ્યની સરકાર કેટલો વધારો આપી રહી છે. તે વિડીયો બનાવવાનો હેતુ મુખ્ય એ જ હતો કે ઉત્તરાખંડ રાજ્યની સરકાર કેવી જાહેરાત કરી શકે છે, તો આપણા રાજ્યની સરકાર કેમ જાહેરાત ના કરી શકે? તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.